પણ કાલિય નાગને ભગવાને માર્યો નથી સાહેબ, એને નિગ્રહ કર્યો છે. બધા રાક્ષસોને માર્યા, પણ જુઓ કાલિયા નાગને નથી માર્યા. કારણ કે કાલિયા નાગની જે કથા છે ને સાહેબ, એ ઇન્દ્રિયાધ્યાસની કથા છે. આપણી આંખ કાંઈ ખોટું કામ કરે ને તો આંખને કાંઈ ફોડી ન નખાય. આપણી જીભથી કાંઈ ખોટું બોલાઈ જાય તો કાંઈ જીભને કાપી ન નખાય. આપણા કાનથી કાંઈ ખોટું સંભળાઈ જાય તો કાનને આપણે કાંઈ કાપી ન શકાય. કાલિયા નાગની કથા ઇન્દ્રિય ધ્યાસની કથા છે. અને એ કથાથી આપ પરિચિત છો સાહેબ કે કાલિયા નાગ જમનાજીના જળમાં એટલો બધો ત્રાસ ગુજારતો હતો કે ગાય કે વાછરડું એની અંદર કોઈ પાણી પીવે ને તો તરત મૃત્યુ પામે, એટલું એનું ઝેરી ઝેર હતું. અને ભગવાન સાહેબ એ ગેડી દડો રમવાની શરૂઆત કરે અને ગેંદ એ કાલી જમનાજીની જળની અંદર જાય અને ભગવાન એ ગેંદને લેવા માટે જ્યાં જમનાજીના જળની અંદર ધુપકો લગાવે, એ તો એક ગેંદનું તો એક બહાનું હતું, એ બહાને કાલિયા નાગને ત્યાંથી કાઢવાનો હતો સાહેબ. અને એ ભગવાન ધુપકો મારીને અંદર જાય, પર્યાવરણની રક્ષા માટે પર્યાવરણ રિફોર્મિસ્ટ તરીકે સ્વચ્છતા અભિયાન જો કોઈ હોય ને તો કૃષ્ણ ભગવાને આ બીડું 5,000-5,500 વર્ષ પહેલા ઝડપ્યું છે સાહેબ. હવે પછી સ્વચ્છતાના અભિયાન ઘણા થયા, પણ અહીંયા ભગવાને સંદેશ આપ્યો કે નદીઓના સ્થાન કેવા પવિત્ર હોવા જોઈએ. અને એ કાલિંદીની ધરામાં સાહેબ અંદર કૂદી ગયા. અહીંયા કાલિયા નાગ સૂતો હોય, નાગ પત્નીઓ સાહેબ એ બાળકને જોવે અને આશ્ચર્ય પામે કે આ કોણ છે. પણ નરસિંહ મહેતાનું આપણે પદ ગાશું ને તો તમને આ કથા સાંભળવાની બહુ મજા આવશે. નરસિંહ મહેતા વર્ણવે છે સાહેબ, આજે ઘટના બની ને, કહે બા
જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. જળ કમળ છાંડી જાને બાળા.
કહે બાળક તું માર્ગ ભૂલ્યો, એ તારા વેરીએ વળાવ્યો, નીચે તારો કાળજ ફૂટ્યો, અહીંયા છે.
સિદ્ધ આવ્યો, હે જળ કમળ છાંડી જાને.
હે બાળક, તું રસ્તો ભૂલી ગયો કે શું? તને ખબર છે તું ક્યાં આવ્યો? અહીંયાથી જતો રે, અમારો સ્વામી જાગશે તને મારી નાખશે. અમારા સ્વામીના સ્વભાવની તને ખબર નથી? ત્યારે કૃષ્ણ શું જવાબ આપે?
નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો.
નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો.
મથુરા નગરીમાં જુગતું રમતા નાગનું શીશ હાર્યો, હે જળ કમળ છાંડી જાને.
પેલા અહીંયા પદ બહુ લાંબુ છે, પણ હું આખું નહીં લઉં, કારણ કે મારે ગોવર્ધન લીલા સુધી જવાનું છે. પણ અહીંયા પેલા વખાણ કરે કે રંગે રૂડો રૂપે પૂરો ને બધું આવે. પણ અહીંયા ભગવાન માનતા નથી. ભગવાનને થોડીક વખાણ કર્યા નાગણીઓ કે ભાઈ આને વખાણ કરીએ તો કદાચ અહીંયાથી જતો રહે. પણ વખાણથી ભગવાન ન માન્યા તો પછી લાલચ આપી.
લાખ સવાનો મારો હાર આપું, આપું તુજને દોરિયો.
લાખ સવાનો મારો હાર આપું, આપું તુજને.
દોરિયો. આટલું મારા નાગથી સાનું, આપું તુજને ચોરિયો, હે જળ કમળ છાંડી જાને વાલા.
હે બાળક, અમારી પાસે જે હાર છે ને લાખ સવાનો, એ તને આપીએ. જે કાંઈ દોરીઓ પડી છે એ તને આપીએ, પણ હે બાળક મહેરબાની કરી તું અહીંથી જતો રહે, કારણ કે અમારો સ્વામી જાગશે તો તને મારી નાખશે. અને કૃષ્ણ શું જવાબ આપે સાહેબ?
શું કરું નાગણ હાર તારો, શું કરું તારો દોરિયો, શાને કાજે નાગણ તારે કરવી ઘરમાં ચોરીઓ, હે જળ કમળ છાંડી જાને વાલા.
અહીંયા ભગવાન કહે મારે તારા હારને દોરીઓ શું કરવી? તું એક કામ કર, તાર સ્વામીને જગાડે. હવે મારે બીજું કાંઈ નથી સાંભળવું. તાર સ્વામીને જગાડે, હવે જે થવું એ જોઈ જાય. અને પછી સાહેબ પતિને કેમ જગાડવો? પતિ સૂતો હોય તો એને કઈ રીતે જગાડવો જોઈએ એ અહીંયા નરસિંહ મહેતા શીખવે છે.
ચરણ મૂછ મરડી નાગણે જગાડ્યો, ઉઠો ને બળવંત કોઈ, બારણે બાળક આવ્યો, હે જળ કમળ છાંડી જાને વાળા.
શરણ સાપી મૂછ મવડી. મૂછ છે ને સાહેબ, આદમી માણસે મૂછ રાખવી જોઈએ. એક મૂછ છે ને એ મર્દાનગીનું પ્રતીક છે. પતિને કઈ રીતે જગાડ્યો? શરણ સાહેબા. પતિ હૂતો હોય, આપણે શહેરમાં શું રિવાજ છે? માનો કોઈ પતિ હોય, કોઈ પોલીસમાં કામ કરતો હોય, કોઈ સૈનિકમાં કામ કરતા હોય, નાઇટ ડ્યુટી કરીને આવ્યા હોય ને ઘસઘસાટ હૂતા હોય ને એને જગાડવાનું થાય તો હું આપણે કઈ રીતે જગાડાય પતિને? આપણે કઈ પાણીની ડોલ તો ન નાખી દેવાય, એ અભાગ્યા ઉઠની જાગની એમ તો ન કહેવાય. એવું તો ન, આપણે હિન્દુસ્તાન છે, ભારતીય નારી એવું તો ન કરે, એવું ન કરે. પણ હું કે ઉઠો ને સ્વામી ચા તૈયાર છે, ઓફિસે જવાનું ટાણું, પછી ન્યા પગાર કપાઈ જાશે, ઘરમાં પડશે તાણું. આવી રીતે બધા જગાડતા હોય. પણ અહીંયા સાહેબ શરણ સાપી મૂછ મરડી અને પછી બે ઉબળિયા માથે વળી ગયા,
દેવ કળિયા બાથે વળગ્યા, શ્રી કૃષ્ણ કાળી નાગ નાચિયો, સહસ્ર ફેણા ફૂફરે જેમ ગગન ગાજે હાથીઓ, એ જળ કમળ છાંડી જાને વાળા.
બે ભેગા થઈ ગયા. નૃત્યનો કોઈ દાતા હોય ને સાહેબ, એ કૃષ્ણ. અહીંયા કૃષ્ણ ભગવાન નાગની ફેણ ઉપર ચડી ગયા. એક ફેણમાંથી બીજી ફેણ, બીજી ફેણમાંથી ત્રીજી, ત્રીજીમાંથી ચોથી. એ સાહેબ કાલિયા નાગ ઉપર ભગવાન મારા કૃષ્ણએ નૃત્ય કર્યું છે સાહેબ. અને સાહેબ પછી કાલિયા નાગના મોઢામાંથી લોહી નીકળવા લાગ્યું. અને પછી નાગણીઓને એમ થયું કે આ તો મારી નાખશે મારા પતિને. અને પછી નાગણીઓ સાહેબ વિલાપ કરતી આવી.
નાગણ સૌ વિલાપ કરે છે, નાગને બહુ દુઃખ આપશે, મથુરા નગરીમાં લઈ જશે, પછી નાગનું શીશ કાપશે, હે જળ કમળ છાંડી જાને વાળા.
નાગણ પ્રાર્થના કરે કે હે ભગવાન, તમે જે કોઈ હો, મારા સ્વામીને મૂકી દો, એ મરી જશે. બેઉ કર જોડી વિનવે સ્વામી, મૂકો મારા
કંતને,
અમે અપરાધી કાંઈ ન સમજ્યા,
ન ઓળખ્યા ભગવંતને, હે જળ કમળ છાંડી જાને વાળા.
પછી સાહેબ એ નાગને રમણ દ્વીપમાં મોકલ્યો છે, એને માર્યો નથી. જે નાગનું જે કુળ છે ને એ જગ્યાએ.